આમોદ તાલુકાના કોલવણા ગામે એક અત્યંત કરુણ અને આઘાતજનક ઘટના સામે આવી છે. ગામની કેનાલમાં માત્ર ઘૂંટણસમા પાણીમાં ડૂબી જવાથી 39 વર્ષીય સુરેશભાઈ રામુભાઈ રાઠોડ નામના યુવકનું મોત નીપજ્યું હતું. ખેતમજૂરી કરતા સુરેશભાઈ સાંજના સમયે કેનાલ પાસે હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હોવાનું મનાય છે. ઘટનાની વિગત અને બચાવ કામગીરી. સાંજના 7:35 વાગ્યાની આસપાસ ગામમાં બકરા ચરાવવા નીકળેલ એક વ્યક્તિની નજર કેનાલના પાણીમાં પડેલ સુરેશભાઈ પર પડી હતી. તેમણે તાત્કાલિક ગ્રામજનોને જાણ કરતા લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. નવાઈની વાત એ છે કે કેનાલમાં પાણી ખૂબ જ ઓછું હતું, છતાં યુવકનું મોત થતાં અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. જોકે મૃતકના સગા સંબંધીઓના જણાવ્યા અનુસાર સુરેશભાઈને ખેંચ આવવાની બીમારી હતી. શક્ય છે કે કેનાલ પાસે ઊભા હોય ત્યારે અચાનક ખેંચ આવતા તેઓ પાણીમાં ખાબક્યા હોય અને સ્વ બચાવ ન કરી શકવાને કારણે તેમનું મૃત્યુ થયું હોય. ઘટના અંગે આમોદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમની વિધિ પૂર્ણ કરી મૃતદેહ પરિવારજનોને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. યુવકના અકાળે અવસાનથી પરિવાર સહિત સમગ્ર કોલવણા ગામમાં ગમગીની વ્યાપી ગઈ હતી.